પરસોત્તમ તો નામ પ્રમાણે એના ગુણ હોવા જોઈએ.
જયશ્રીબા મહાવીરસિંહ ઝાલા, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘ મોરબી જિલ્લાની હું પ્રમુખ છું અને આજે અમે એક દિવસના પ્રતિક ઉપવાસ માટે અહીંયા બધાય મળ્યા છીએ, કારણ કે આપ સૌ પત્રકારો જાણો છો કે અમારી જે લડાઈ છે એ હવે ધીમે ધીમે ભાજપ સામે જઈ રહી છે. શરૂઆતમાં જ્યારે અમારી માંગ હતી કે પરસોત્તમ સાહેબ રૂપાલા સાહેબ જે છે એમનું ફોર્મ રદ થાય, પરંતુ અમારી માંગણી સરકારે સ્વીકારી નહીં અને એના હિસાબે અમે, કારણ કે આપ સૌ જાણો છો કે ક્ષત્રિયોએ જે બલિદાનો આપ્યા છે, બરાબર, અને ઇવન અમે તો ભાજપની સાથે જ હતા અને ભાજપને મત આપીને એક વટવૃક્ષ મોટું તૈયાર કર્યું છે, તો આજે અમારી કોઈ પણ વાતને સાંભળવા માટે સરકાર તૈયાર નથી, એટલે અમને ખૂબ જ અમારી લાગણી ઘવાણી છે. અમને અંદરથી ખૂબ દુઃખ થાય છે કે આજે બહેનો માટે, દીકરીઓ માટે કોઈએ પણ કોઈ પણ સમાજની દીકરી બહેન માટે એવું ન બોલવું જોઈએ, જે ખરેખર અમને અંદર હૃદયની અંદર બહુ મોટી ચોટ પહોંચી છે. એટલા માટે અમે પ્રતિક ઉપવાસ માટે અહીંયા બધા બહેનો, આપ જુઓ છો, બધા ભેગા થયા છીએ અને અમે આજે ઉપવાસ કરવાના છીએ.
કેટલા ટાઈમ માટે ઉપવાસ?
અમે એક દિવસ માટે આજે છે, પણ ઝાઝા બહેનો છે બધાય, કારણ કે અત્યારે સમયની મર્યાદા હોય, એક દિવસ સવારથી સાંજ સુધી અમે સંપૂર્ણપણે ઉપવાસ કરવાના છીએ.
તમે કંઈક અલગ ગીત ગાતા હતા, ગીત વિશે શું કહેશો?
જી, હાજી, એક અમારા ગ્રુપમાં છે, એમણે એમનું સૂચન હતું કે આપણે જે આપણે કંઈ રજૂઆત કરવી છે એ શબ્દો કરતાંય આપણે ગીતથી કરીએ તો વધારે સારું રહેશે, અને બધાય અમારી સાથે જોડાણા અને અમે ક્ષત્રિયાણી છીએ એટલે આમ સંપૂર્ણપણે અમે કોઈ પણ વાત કરીએ ને તો મર્યાદામાં કંઈ ગીત દ્વારા કંઈ અમે એક અહિંસક લડાઈમાં માનીએ છીએ અને અમારે જે આ લડાઈ છે એ બહુ લાંબી છે અને શાંતિપૂર્વક છે અને લોકશાહી ઢબે જ છે.
જય માતાજી, મારું નામ સરવૈયા રીતિબા. મોરબી રાજમાતાએ જ્યારે, અમે મોરબીના છીએ એટલે મોરબી વિશે ખાસ કહેવા માગીશ કે રાજમાતાએ જ્યારે મોરબીમાં ઝૂલતો પુલ જ્યારે હાનિ થઈ ત્યારે માણસોની જે હાનિ થઈ તો રાજમાતાએ 18 વર્ણોમાં જે કોઈ એમાં આવી ગયા હતા કે જેમાં ડૂબી ગયા હતા એ બધાયને સહાય કરી. તો રાજપૂતો બધાયને સાથે લઈને કામ કરે છે કે આ એક સમુદાય છે કે અમે રાજપૂત છીએ તો અમે રાજપૂતને જ મદદ કરશું એવું નથી કરતા. અમે દરેક વર્ણને આગળ રાખીને કામ કરીએ છીએ. એટલે એમ કે ભગવાન શ્રી રામ પરસોત્તમ ભગવાન કહેવાય છે, તો અમે તો એને જ અમારા ગુરુ કે અમારા અનુયાયી માનીએ છીએ, અમે એના જ વંશજો છીએ. તો એવું કહેવા માગીએ કે પરસોત્તમ તો નામ પ્રમાણે એના ગુણ હોવા જોઈએ.